લખતરના વિઠ્ઠલગઢ ગામ પાસે આવેલ પાણી પુરવઠા વિભાગના ફિલ્ટર પ્લાન્ટના ટીસીમાં તસ્કરોએ તોડફોડ કરી. ગાંગડ ગામના પાટિયા પાસે આવેલ પાણી પુરવઠા વિભાગના ફિલ્ટર પ્લાન્ટમાં તસ્કરોએ આતંક મચાવ્યો છે. લખતર વિરમગામ હાઈવે ઉપર આવેલ પાણી પુરવઠા વિભાગના પ્લાન્ટમાં તોડફોડ કરી ચોરીનો બનાવ બન્યો છે. ગાંગડ ગામ પાટિયા પાસે આવેલ પાણી પુરવઠા વિભાગના ફિલ્ટર પ્લાન્ટમાં રાત્રિના સમયે ચોકીદાર દેવાભાઈ કુલાભાઈ કોડી પટેલને હાથ પગ બાંધીને માર મારી ચોરી કરીને તસ્કરો ફરાર થયા હતા. તસ્કરોએ પ્લાન્ટમાં રહેલા ટીસીના કેબલ કનેક્શન કાપી ટીસી પાડી દઈને ટીસીમાંથી કોપરનો 600 કિલો જેટલા વાયરની લૂંટ ચલાવી છે. તસ્કરોએ ચોકીદારને બાંધીને મારામારી ઈજાઓ પહોંચાડતા ચોકીદારને સારવાર અર્થે 108 દ્વારા સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. લખતરના 24 ગામ તથા પાટડીના 46 ગામને પાણી પૂરું પાડતા પાણી પુરવઠા વિભાગના ફિલ્ટર પ્લાન્ટમાં થયેલ ચોરી અંગે લખતર પોલીસમાં ગુનો નોંધાયો છે. લખતર પોલીસમાં ચોરીનો ગુનો નોંધાતા લખતર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.